Hello guys, welcome back to my new video. અને જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો અંત સુધી જોજો, લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. હવે આજ છે ભણતર. ભણતર કોને કહેવાય? ભણતર શું છે? બરાબર? ભણતર એ શું છે અને એની સાથે ગણતરનો શું રિશ્તો છે, શું નાતો છે? ભણતર અને ગણતર એવું શા માટે બોલે છે? હવે હું એક મસ્ત એક્ઝામ્પલથી ચાલુ કરું. એક એક્ઝામ્પલ, અમારા જ રિલેટિવમાં એક ભાઈ છે જેને એન્જિનિયરિંગ કમ્પ્લીટ કર્યું છે, રાઈટ? જે ભણવા ગણવામાં કશું ઘટે નહીં, મસ્ત એવું બધું ભણે ગણે, કાંઈ ઘટે નહીં, એક નંબર. અને એવો જ બીજો એક ભાઈ છે કે જેને normal college and D M L T means કે સામાન્ય કર્યું છે, પણ એનામાં ગણતર છે. એકમાં ભણતર છે, એકમાં ગણતર છે. મારી દ્રષ્ટિએ શા માટે એવું છે? કારણ કે કારણ કે એ જે ભણેલો વ્યક્તિ છે ભણેલો વ્યક્તિ છે એને કઈ રીતે બોલવું, કઈ રીતે ચાલવું, કઈ રીતે કયા ડિસિઝન લેવા, કોની સાથે કઈ રીતે વાત કરવી, કોણ સારું છે, કોણ શું ઈચ્છા છે, રાઈટ, એ એને શાયદ એને નથી ખબર. પણ જે માત્ર સામાન્ય કોલેજ અથવા ડીએમએલટી અથવા તો કોઈ પણ કરેલો વ્યક્તિ છે, રાઈટ, એ વ્યવસ્થિત રીતે વાતચીત કરી શકે છે, વ્યવસ્થિત રીતે બોલે છે, કોણ શું વિચારે છે, કોણ શું કરે છે. અને એને એ સપોઝ કે આપણા સમાજની દ્રષ્ટિએ એને રહેતા આવડે છે, રાઈટ? તો આ એક માત્ર સંસ્કારની વાત તો છે જ, માત્ર સંસ્કારની વાત તો છે જ, પણ બીજી વાત છે કે તમારી સમજદારી, તમારા લક્ષણો, તમારી વાતચીત કરવાની રીત એ તમારી સમજદારી ઉપરથી ખબર પડે. હવે સામાન્ય રીતે માણસ એવું વિચારે કે જ્યારે બાળકો નાના હોય તો એવું વિચારે, મારું બાળક છે ને ભણી ગણીને મોટું થાય, મોટો આ બને, આ બને, ઓલું બને, પણ એને ગણતર આપવાનું ભૂલી જાય છે કે માણસને ગણતર કેમ આપવી, એને સમાજમાં કેમ રાખવું. કારણ કે અત્યારે અત્યારના જમાનામાં, જે જમાના બે હજાર ચોવીસમાં આપણે જીવીએ છીએ, ત્યાં આપણે આરામથી ડિગ્રીઓ તો મળી જ જાય છે, પૈસા ફેંક તમાશા દેખ, રાઈટ? જેટલા પણ પૈસા આપો, તમારે જે પણ ડિગ્રી જોઈએ, ડિગ્રી તો તમને મળી જ જાય છે. પણ એક જે ગણતર છે, ગણતર માને કે જે સમાજમાં વ્યવહાર છે, કઈ રીતે રહેવું, કઈ રીતે વાતચીત કરવી, કોની સાથે ભરવું, કોની સાથે સારી સંગત શું છે, ખરાબ સંગત શું છે, અને શું કરવું, શું ન કરવું, રાઈટ, એ બધું જે એક સમજેલો માણસ છે એ કહી શકે છે. અને આપણે કહીએ ને કે અત્યારે તો મોટા મોટા ઇન્ટરવ્યૂ હોય છે, મોટા મોટા ઇન્ટરવ્યૂમાં પણ તમારી પર્સનાલિટી, તમારી શું કહેવાય વાતચીત કરવાની સ્ટાઇલ અને જે તમે શું લાગણીશીલ, તમારી લાગણી, એ બધાના ટેસ્ટ થતા હોય છે. તમારે તમે સારી એવી ડિગ્રી લીધી છે, તમે સારું એવું ભણો છો, તમે સારું એવું કમાવ છો, તમારું પાછળનું પેકેજ એટલું છે, એ કાંઈ અત્યારે સારી સારી કંપનીઓમાં જોવામાં નથી આવતું. શા માટે? માત્ર ને માત્ર પર્સનાલિટી ઉપર. કારણ કે અત્યારે પીસ ઓફ પેપર ડિગ્રી છે એને પીસ ઓફ પેપર જ કહેવામાં આવે છે, રાઈટ? અને ડિગ્રી માત્ર એક પેપરમાં, એક ફાઇલમાં પડી રહેશે, પણ જે તમારું વર્તન છે તે કે તમે શું શીખવું છે, રાઈટ, એ જ તમને ક્યાંક ને ક્યાંક કામ આવે છે. અને મેન વસ્તુ કે જો તમે જે પણ કરો, કોઈ પણ વસ્તુ કરો, પણ એ એવી કરો કે જે પરફેક્ટ હોય, રાઈટ? હવે એ સપોઝ કે કોઈ વ્યક્તિ છે એ ડૉક્ટર છે, પણ એને ઇન્જેક્શન કેમ મારે છે, કેમ ક્યાં લાગે છે, કઈ રીતે મરાય એ જ આવડતું નથી, તો એ ડૉક્ટર નકામો ને. હવે અને એની જગ્યાએ કોઈ એક સામાન્ય માણસ છે જે હાવ સામાન્ય, આપણે લોઅર ક્લાસમાં જઈએ કે જે કચરા પોતા કરે છે, પણ જે કચરા પોતા એ વ્યવસ્થિત કરે છે તો એની કિંમત થશે, અને ઓલો પેલો ડૉક્ટર છે પણ એની કિંમત નહીં થાય, રાઈટ? એટલે તમારું કામ તમે જે કરો છો એ પરફેક્ટલી કરો. એન્ડ સેકન્ડ વસ્તુ કે તમે રેગ્યુલર રહો, રાઈટ? અને ભણતર અને ગણતરમાં આ જ ડિફરન્સ છે. અત્યારના જમાનામાં બે હજાર ચોવીસમાં અત્યારની જનરેશન પાસે ડિગ્રીઓ તો ઘણી બધી છે, પણ કોઈ પાંચ માણસ આવ્યું હોય ને, દસ માણસ મહેમાન આવ્યા હોય ને, તો આરામથી પોતાનો મોબાઈલ જુએ, રાઈટ? કે ભાઈ અમારી પાસે તો અમારો મોબાઈલ છે, અમારે તમારે જરૂર નથી, રાઈટ? પણ એ એક પર્સનાલિટી ન કહેવાય. તમે કોઈ માણસને ઓળખવાની કોશિશ કરો, એની સાથે વાતચીત કરો, એને માનથી બોલાવો, એને આવકારો આપવો, એ તમારી પર્સનાલિટી કહેવાય. અને બસ એટલું જ. અને આ વસ્તુ ઉપર એક નાની એવી કોમેન્ટ કરી દેજો, આ તમારું શું કહેવું છે આજના જમાના પ્રમાણે. અને thank you so much અહીંયા સુધી જોવા માટે. એક લાઈક એક લાઈક જરૂર કરી દેજો.